મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે શહેરી વિસ્તારમાં હેલ્મેટનો કાયદો રદ થવો જોઈએ એમનો હું પૂર્ણ આગ્રહી છું કારણ કે ગરીબ અને મધ્યમ વર્ગ હેલ્મેટને હિસાબે લૂંટાઈ રહી છે ગરીબ અને મધ્યમ વર્ગની પાસે આજે સરકાર પણ કરોડો રૂપિયા ઉઘરાવી રહી છે રાજ્યમાં હેલ્મેટની અંદર કંપનીઓએ પણ કરોડો રૂપિયા ઉઘરાવી લીધા પ્રજા લૂંટાણી અને હેલ્મેટના કાયદાથી આજે ચાલીને પિસ્તાલીસની ગરમીમાં સિટી વિસ્તારમાં દસ થી પંદર ને વીસ કિલોમીટર ગાડી ચાલતી હોય સ્ટેશન વિસ્તારમાં કલાકો સુધી ટાઈમ ટ્રાફિક પાસ થતા હોય ત્યારે ચાર ચાર સિગ્નલો આવતા હોય એ ચાર સિગ્નલો ક્રોસ તમને નીકળી જાય એમાં એક વિસ્તારથી બીજા વિસ્તારમાં જવું હોય તો તમારે કલાકો સુધી વિ જાય અને એ કલાકોમાં આ ગરમીની અંદર આ હેલ્મેટ પહેરીને કેટલો ત્રાસદાયક હોય એ તો બિચારો ગરીબ અને મધ્યમ વર્ગો જ અનુભવી શકે કારણ કે એ એસી ચેમ્બરમાં બેસતા અનુભવી ન એસી ચેમ્બરમાં બેસનારો માણસને ખ્યાલ જ નથી કે એને કેટલો અનુભવ કેટલી ગરમીમાં કેમ કારણ કે એસી ચેમ્બરમાં બેસીને ગાડી પણ એને એસી હોય જેથી એને ખ્યાલ ન હોય અને એસી ચેમ્બરમાં બેસનારા માણસને ખ્યાલ ન હોય એટલે માટે મેં મારી લાગણી ગરીબ અને મધ્યમ વર્ગની લાગણી મેં સરકારને પહોંચાડી છે કે આ કાયદો બિલ દ્વારા યા તો મતલબ વર્ટ દ્વારા રદ થવો જોઈએ અને ગરીબ અને મધ્યમ વર્ગની લોકો જે લૂંટાય છે એ બંધ થવું જોઈએ કારણ કે હેલ્મેટ સાચો પણ બીજો મને મોટું જોખમ છે હોસ્પિટલ જાઓ સ્કૂલ પર જાઓ શ્રદ્ધાંજલિમાં જાઓ કોઈ મતલબમાં સારા પ્રસંગે જાઓ લગ્ન પ્રસંગમાં હેલ્મેટ દુનિયાભરના ચોરાય છે અને આ ચોરાય તારે એને બીજો લેવો પડે કાં પોલીસ દંડ ઉઘરાવે એટલે આ પ્રશ્નને હિસાબે હેલ્મેટ નું અગાઉ પણ મેં રજૂઆત કરેલી અને ત્યારબાદ અમે ખૂબ જ મારી પાસે લોકોએ આવી રજૂઆત કરી ગરમીમાં કેટલી મુશ્કેલી ગરમી તેમજ ઠંડીમાં પણ ગરમી મુશ્કેલી ચાર રસ્તા પર તો તમે ગરમી હોય ઠંડી હોય તો તમને મુશ્કેલી લાગે બોજારું તમે એક ત્યારે આ કારણ કે એક બાજુ તમને ટ્રાફિકનો અવાજ પણ સંભળાય નહીં બાજુમાં કોઈ તમને મારતો આ સંભળાવવા નહીં કારણે પણ લોકોના અકસ્માત થાય ગરમી કેટલી પરેશાન ગરમીની અંદર તો આજે નિરો પૂછો તો ખ્યાલ આવે કેટલો મળી એક કલાક સુધી જો ટ્રાફિકમાં પહેરી રાખે તો કેટલું લોકોને આરોગ્ય માટે હાનિકારક છે અને એ હાનિકારી ડોક્ટર જ અભિપ્રાય આપી શકે